નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદીઓ સાવધાન, સાબરમતી નદીમાં આવ્યું પૂર, રિવરફ્રન્ટ પર હાલત ખરાબ. જી હા મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં મધ્યમથી વહેતી સાબરમતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસમાંથી પાણી છોડતા ધરોઈ ડેમનું પણ સંત સરોવર આવ્યું છે અને સંત સરોવર પાણીનું સાબરમતી નદીમાં આવ્યું છે. આ કારણે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે નદીનું લેવલ સંપૂર્ણ ઘટાડી દેવાયું છે. લેટેસ્ટ અપડેટ અનુસાર હાલ સુભાષ બ્રિજથી ઇન્દિરા બ્રિજ તરફ રિવરફ્રન્ટ નદીનો ગરકાવ થઈ રહ્યો છે. વાત કરીએ તો રિવરફ્રન્ટ નદી પશ્ચિમ તરફથી લોહ પ્રોમેનાડ ડૂબ્યો છે. તકેદારીના ભાગરૂપે પોલીસે અને રિવરફ્રન્ટના સુરક્ષા કર્મચારીઓ દ્વારા જમાલપુર પશ્ચિમ રિવરફ્રન્ટ વોકવે પરથી લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. જી હા મિત્રો, ધરોઈ ડેમનું જળસ્તર ઘટ્યું છે. જળસ્તર ઘટીને છ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા થયું છે. જળસ્તર ઘટવાની સાથે જળ સપાટી પણ ઘટી છે. જળ સપાટી છસો અઢાર પોઈન્ટ છેતાલીસ ટકા થઈ ગઈ છે. હાલમાં ધરોઈ ડેમને ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. આઠ દરવાજા ખોલ્યા બાદ ચાર દરવાજા બંધ કરાયા છે. પાણીની આવક બેતાલીસ હજાર બસો ક્યુસેક છે. જી હા મિત્રો, રિવરફ્રન્ટ પર વોકવે પરથી પાણી ફરી વળ્યા છે. અમદાવાદમાં સાબરમતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. રિવરફ્રન્ટ અને જમાલપુરની સરખામણીમાં સુભાષ બ્રિજ નજીક સ્થિતિ ગંભીર જોવા મળી રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.